મિત્રો, વાગી ગયા છે સવારના 11 ને મશીનમાં ફ્યુલનું સાઇન આવી ગયું છે, તો હું આવી ગયો છું પંપ ઉપર. તો આ છે અમારો ડીઝલ પંપ. તો આપણે ઇન્ડિયામાં તો મોસ્ટ ઓફલી એવું જ હોય કે બેરલ બકેટમાં રાખીને ટેન્ક ખાલી કરે જ કરે, ફિલઅપ કરે ફ્યુલ, પણ અહીંયા એવું નથી હોતું. અહીંયા હું તમને બતાવું, અહીંયા મોસ્ટ ઓફલી બધી મશીનમાં આ સિસ્ટમ હોય છે કે આ પાઇપ છે તે ફ્યુલના ટેન્કમાં નાખી અને આ મોટર છે તેની, તે સ્ટાર્ટ થાય એટલે ઓટોમેટિક ફ્યુલ ફિલઅપ થાય છે, ટેન્ક ફિલઅપ થઈ જાય છે. પણ આપણે આજે આનો યુઝ નથી કરવાનો. આપણે આજે ઇલેક્ટ્રિક, આમાં પણ મોટર આવે છે, તો એનું કનેક્શન અહીંયા કાર હારે કરી અને ફિલઅપ કરશું ફ્યુલ. તો ચાલો હું તમને બતાવું. અહીંયા છે ફ્યુલ ટેન્ક. ફ્યુલ ટેન્ક બહુ જ મોટું છે એટલે હાજી આ જાઓ. તો ડીઝલ ટેન્ક થઈ ગયું છે ફૂલ. ટેન્ક પણ બહુ જ મોટું છે. અહીંયા કંઈ લોક બોક હોતો નથી ડીઝલનો.